અમરેલી જિલ્લાના બગસરામાં સ્વસ્તિક નાગરિક સરાફી સહકારી મંડળીની 10મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં અમરેલી સાંસદ ભરતભાઈ તેમજ અમરેલી ધારાસભ્ય કૌશિકભાઈ તેમજ ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ અમર ડેરીના અગ્રણી મનીષભાઈ તેમજ અશ્વિનભાઈએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં બગસરાના વિવિધ સંસ્થાઓના હોદ્દેદારોએ હાજરી આપેલ. આવેલ મહેમાનોનું સ્વાગત મંડળીના અગ્રણી મનોજભાઈ દ્વારા કરવામાં આવેલ. બાઇટ મનોજભાઈ.
બગસરામાં આજે બગસરામાં સ્વસ્તિક નાગરિક સરાફી સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા મળી.
ચાલુ કરી દો.
આ વાર્ષિક સાધારણમાં ગુજરાત સરકારના મુખ્ય નાયબ દંડક આદરણીય કૌશિકભાઈ વેકરિયા, અમારા લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા, અમારા વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયા, જિલ્લા ભાજપના પ્રમુખ અતુલભાઈ કાનાણી, મનીષભાઈ સંઘાણી, અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, રશ્મિનભાઈ ડોડિયા, નગરપાલિકા એવી રીબડિયા, ભાઈ શ્રી ધીરુભાઈ કોટડિયા, ઘનશ્યામભાઈ સાદરાણી સહિતના સૌ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજની આ 10મી વાર્ષિક સાધારણ સભા યોજાણી. એમાં જે સરકારની જે યોજનાઓ, સરકારની સમૃદ્ધિની યોજનાઓ સાથેની જે વાતો થઈ, એમાં આગામી દિવસોમાં સભાસદોને જે મળવાના લાભોથી એ બધી વાતો અમારા મહાનુભાવો દ્વારા થયેલી.